નસવાડીના રાનેડા ગામે લો લેવલ કોઝવે ઉપર નવીન સ્લેબ ડ્રેઇન ન બનતા ભર ચોમાસે હાલાકી ભોગવતા ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો છે. નસવાડી તાલુકાના રાનેડા ગામે 1 માર્ચના રોજ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીના હસ્તે લો લેવલ કોઝવે ઉપર 2.90 કરોડના ખર્ચે સ્લેબ ડ્રેઇન બનાવવાનું ખાતમુહૂર્ત કરાયું હતું. આજે 5 મહિના થવા છતાં પણ એજન્સીએ કામગીરી શરૂ નહીં કરતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ચોમાસામાં લો લેવલ કોઝવે ઉપર પાણી ભરાતા 2 દિવસ સુધી ગ્રામજનો ઘરોમાં પુરાઈ રહ્યા હતા અને અન્ય કોઈ રસ્તો ન હોય મજબૂરીવશ ગ્રામજનોએ પાણી ઉતરતા જ અવરજવર શરૂ કરી છે. ખેડૂતો ધસમસતા પ્રવાહમાં ખાતર માથે મૂકી ગામમાં લઈ જવા મજબૂર બન્યા છે, ત્યારે સ્લેબ ડ્રેનનું કામ જલ્દી શરૂ થાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
આઝાદીના વર્ષોમાં હમણાં આ કામગીરી અમને મળી છે સાહેબ, અને હજુ સુધી પાંચમા મહિનામાં જો આવીને ધારાસભ્યશ્રીએ બધા આવીને જો ખાતમુહૂર્ત કરી ગયા, પણ હજુ સુધી કામ ચાલુ કર્યું નથી. અને અમારે તો જવા આવવાની તો એટલી બધી તકલીફ પડે છે કે ના પૂછો વાત, કે આ તો 3-4 દિવસથી અમને નદી પસાર થઈ નથી અને નિશાળ પણ આ બાજુ છે અને ગામ પણ પેલી બાજુ છે, એટલે અમારા ખેડૂતોને ખાતર લઈ જવા કે આ છે તે છે, કોઈ અમારે એમ કે નીકળે એવો કોઈ રસ્તો બીજો છે નથી. એટલે વેળાસર જેમ બને તેમ આ પુલ બની જાય એવી અમારી માંગ છે.
અમારે અવર જવર માટે બહુ તકલીફ થાય છે. વિદ્યાર્થીઓને નિહાળ આ બાજુ છે અને ગામ પેલી બાજુ છે. અવર જવર માટે અમે જોખમ ખેડીને ઉતારીએ છીએ બાળકોને, અને 4 દિવસથી પાણી ઉતરાતું નહોતું, હમણાં પાણી 2 દિવસથી આ કાલથી ઉતરાય છે. અને જવર વર માટે ખેડૂતોને ખાતર પાણી લીજવા માટે બધું તકલીફ પડે છે કહેવાય. અમારે તાત્કાલિક આ કામગીરી હાથ ધરીને ચાલુ કરે એવી અમારી માંગ છે. 5 મહિના પહેલા ખાતમુહૂર્ત કરી ગયા હતા અને અત્યાર સુધી કોઈ દેખાતું નથી. હવે આ કામ થશે કે નહીં થાય એનો મને કોઈ એવું અવિશ્વાસ જેવું લાગે છે એમ. એટલે તાત્કાલિક આવીને કામગીરી હાથ ધરે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.